જો તમે બર્થડે, મેરેજ એનિવર્સરીના સેલિબ્રેશન માટે બજારમાંથી કેક ખરીદી રહ્યા હોવ તો તમે સાવધાન થઈ જજો. Rajkot શહેરના નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાંથી જયદેવ નામના ગ્રાહકે સોમવારના રોજ સાતસો નવ્વાણું રૂપિયાની કિંમતની કેક ખરીદી હતી, પરંતુ ગ્રાહક જ્યારે પોતાના ઘરે કેક લઈ ગયો ત્યારે કેકમાંથી દુર્ગંધ આપતી હોય તેમજ તે વાસી હોય તેવું સામે આવ્યું હતું. ત્યારબાદ અતુલ બેકરી ખાતે ગ્રાહક દ્વારા તે કેક પરત આપવામાં આવી અને કેકના બદલામાં અન્ય પ્રોડક્ટ બેકરીના સંચાલક દ્વારા ગ્રાહકને પધરાવવામાં આવી હતી. જો કે તે ચોકો લાવા કેક પણ એક્સપાયર થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે ગ્રાહક દ્વારા Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે અબતક સાથેની વાતચીતમાં ખુદ બેકરીના સંચાલકે કબૂલ્યું હતું કે ઉતાવળમાં તેમના દ્વારા એક્સપાયર થઈ ચૂકેલી કેક આપવામાં આવી હતી. તેમજ સમગ્ર મામલે આરોગ્ય વિભાગ દ્વારા પણ હાલ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ જયદેવ રૂડકિયા છે. ગઈકાલે ત્રીસ જૂને અમે લોકો અહીંયાથી એક એક કિલોની કેક લઈ ગયા હતા એક સેલિબ્રેશન કરવા માટે, જે કેક અંદરથી એકદમ વાસી અને એમાંથી એક બહુ જ વાસ આવતી હતી, ખાવા લાયક કેક નથી ઇન the cell. સો પછી એ કેક અમે અહીંયા બદલવા માટે આવ્યા, એટલે આ લોકોએ કહ્યું હતું કે અમે પૈસા રિફંડ નહીં કરી શકીએ, પણ તમને આના બદલે બીજી વસ્તુઓ અમે આપી દઈશું. તો એ અહીંયાથી અમે લોકો ફ્રોઝન ડેઝર્ટ કપ કેક અને એક કેન્ડી, ચોકલેટ કેન્ડી અહીંથી લઈ ગયા હતા. તો એ એમાંથી પણ અડધી વસ્તુઓ જે હતી એ એક્સપાયરી ડેટવાળી હતી. અમે લોકો એક જાગૃત નાગરિક તરીકે એક આમનો વિડીયો અપલોડ કરેલો હતો કે અમને આવો અનુભવ થયો છે, તમે લોકો પણ આનું ધ્યાન રાખજો, જે ધ્યાનમાં રાખીને આરોગ્ય શાખાવાળાએ આજે અહીંયા તપાસ હાથ ધરી છે. કેકમાં અંદરથી કંઈ નહોતું નીકળ્યું, પણ કેક એવી લાગતી હતી કે એ લગભગ સાતથી આઠ દિવસ જૂની હશે, કારણ કે એકદમ દરદરી થઈ ગઈ હતી અને એમાંથી વાસ આવતી હતી, સ્પિરિટ જેવી વાસ આવતી હતી.
જે કેક છે એક્સપાયરી નહોતી, બરોબર. એમને કીધું કોઈ આમાં ઇસ્યુ છે, તો મેં એમને એની એને એમ કીધું કે આની બદલામાં કોઈ વસ્તુ આપો. મેં એમને કોઈ વસ્તુ આપી એની બદલામાં. પછી એ પાછા આવ્યા કે આ ડબ્બીમાં એક્સપાયરી વહી ગઈ છે, તો મેં એમને પેમેન્ટ પાછું આપી દીધું. જે કેકનું હતું ફૂલ સાતસો નવ્વાણુંની કેક હતી, મીન્સ કે આઠસોની, એ મેં પૂરેપૂરું એમને પેમેન્ટ પાછું આપી દીધું. એ જે બીજું લઈ ગયા હતા ને એમાં હું સ્વીકાર કરું છું, બે ડબ્બી હતી એ ભૂલથી દેવાઈ ગઈ છે, પણ એમને મેં પેમેન્ટ પાછું આપી દીધું. હા, પણ મેં એમને પેમેન્ટ પાછું આપી દીધું ને મેં એમની પાસે કોઈ ધડ નહોતી કરી.
આક્ષેપ કેકનો અમારે જો વેલિડિટી લખી જોઈએ કંપનીવાળાએ, બરાબર છે. એમાં એ ભાઈ એના બોક્સમાં કેક લઈને આવ્યા. હવે તમે લઈ ગયા, તમે કહો વસ્તુ ખરાબ છે, અમે કહી લાવો પાછી, બીજું હું આપણે કહી, એટલે આપણે પાછી લઈ લીધી અને પૈસા પાછા દઈ દીધા, બરાબર. પછી શું થયું, એને પૈસાના બદલે એ કે મને વસ્તુ આપી દઈ, કે પેમેન્ટ પાછું આપી દીધું હતું.
પેમેન્ટ પાછું આપી દીધું.
તો એ કસ્ટમર કેર અમે કબૂલ, બાકી કઈ રીતે હોય, અમારી ડેટ આ દોઢ મહિના મહિનાની હોય જ. અમારી ડેટ લખી એને જે દીધી ને એમાં એક્સપાયરી ડેટ એને અમને પાછી નથી આપી. અમે તો કહી કે આ એક્સપાયરી ડેટ છે, કે એના જ બોક્સમાં એને પાછી લાવ્યો. અમારે અતુલનું બોક્સ હોય તો અમે કબૂલી કે અતુલનું બોક્સ હોય તો બરાબર. એને હાથેથી જ ભૂકો કરેલો છે કેકનો, એ તમે વિડીયોમાં જોવો છો. એક્સપાયરી ડેટ એમાં હું અમારે દરરોજ રિપ્લેસ થતું હોય, બરાબર છે. દરરોજ દરરોજ રિપ્લેસ જાય. હવે ગાડી બે દી આવતી હોય, રિપ્લેસ જતું હોય તો એમાં શું છે, એ થોડોક ભાઈ હલાવટ કરી એને જલ્દી આપો, જલ્દી આપો, બરાબર. અમે બે ત્રણ કસ્ટમર ઊભા હતા એટલે એને ત્રીસ પછી ચોકોપોપ લીધી, બરાબર છે. એમાં હું એ ચોકોપોપ અમે રાખતા હોય પાછી દેવામાં. આપણે એક્સપાયરી વેચવી ગુનો અમે સમજી જ છીએ.
હું સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર છું Rajkot કોર્પોરેશનમાં, કૌ- KaushikSarvaiya. હાજી, એના વિડીયો પણ આપણે સોશિયલ મીડિયામાં જોયેલો અને અમારા આરોગ્ય અધિકારી શ્રી વકાણી સાહેબે પણ અમને ફરિયાદ મોકલેલી હતી. એ માટે અમારે ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી મહેતા સાહેબ તથા અમારી ફૂડની ટીમ અત્યારે અહીં ચેકિંગ હાથ ધરેલ છે. અત્યારે અમે આ જે વસ્તુ બધી છે એમાં કેક અને બ્રેડ વસ્તુ એવી છે કે જે હાઈલી પેરિસેબલ હોય છે, જેની એક્સપાયરી ટૂંકી હોય છે, એટલે એની અમે ખાસ અત્યારે ચકાસણી કરીએ છીએ. એ સિવાય બાકી આ કંપનીનું આઉટલેટ છે તો એમાં ઘણી બધી પેકિંગવાળી આઇટમ છે, દરેકનું અમે ચકાસણી હાથ ધરશું. કેક અત્યારે અમે એના નમૂના પણ લેશું અને જો એવું જણાય તો અમે એને પેનલ્ટી પણ કરશું. નમૂનાનું રિઝલ્ટ આવી આવે, જો ફેલ થશે તો એની પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. નમૂના લીધા પછી આશરે વીસથી ત્રીસ દિવસની અંદર રિઝલ્ટ આવતું હોય છે.